દીવમાં મકાન બાંધકામ અંગે દીવ કલેક્ટર સાહેબનો નવો આદેશ. દીવમાં સોળ એક બે હજાર ત્રેવીસ છેલ્લા અઢી વર્ષથી મકાન બાંધકામના પ્લાન એપ્રુવલ થતા નથી, જેનું મુખ્ય કારણ પીડીએ, પ્લાનિંગ ડેવલપમેન્ટ ઓથોરિટીના નિયમો નવા બનતા હતા. હવે પીડીએ નવા નિયમો પ્રમાણે ત્રણસો સ્ક્વેર મીટર સુધીની જમીનમાં જે તે એન્જિનિયર અથવા આર્કિટેક્ટ પાસે પ્લાનનું ડ્રોઈંગ બનાવી અને મકાનનું બાંધકામ કરી શકશે, પરંતુ પ્લિન્થ લેવલ સુધી બાંધકામ કર્યા પછી જે તે ઓફિસમાંથી જરૂરી એનઓસી મળ્યા પછી જ આગળનું બાંધકામ શરૂ કરી શકાશે. આ ઉપરોક્ત એનઓસી જે તે ઓફિસે અરજદારને દસ દિવસમાં જ જરૂરી પરવાનગી આપવાની રહેશે. તેમજ બાંધકામ પૂર્ણ થયા પછી ઓક્યુપન્સી સર્ટિફિકેટ પણ દસ દિવસની અંદર જ ડીએમસી આપવાનું રહેશે. આ તમામ બાંધકામના નિયમો પ્લાનિંગ ડેવલપમેન્ટ ઓથોરિટીના આધીન રહેશે અને રજિસ્ટર્ડ આર્કિટેક્ટ કે એન્જિનિયરે આ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. બાંધકામ બસો સ્ક્વેર મીટર સુધી જ રહેશે અને બિલ્ડિંગની હાઇટ વધુમાં વધુ દસ મીટર રહેશે. વધુમાં આ નિયમ સેલ્ફ યુઝ અને રહેણાંક હેતુ માટે જ રહેશે. વધુમાં જો જમીન સીઆરઝેડમાં અથવા આર્કોલોજીકલમાં આવશે તો તેવી જમીનોના માલિકે બાંધકામ પહેલાં સીઆરઝેડ અને એએસઆઈ, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની જરૂરી પરવાનગી બાંધકામ પહેલાં લેવાની રહેશે. કલેક્ટર રાહુલ દેવબુરા સાહેબના આ મહત્વના આદેશથી દીવમાં ઘણા લાંબા સમયથી પડતર રહેલા બાંધકામના પ્રશ્નનું નિરાકરણ આવતા દીવની જનતામાં હર્ષની લાગણી થયેલ છે. હવે બાંધકામના કામોમાં તેજી આવશે, જેથી જરૂરિયાતમંદોને રોજીરોટી મળશે અને લોકો પોતાની જમીનમાં પોતાનું મકાન બનાવી શકશે.